ચલાલા ખાતે ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરના વિવિધ માર્ગ પર શોભાયાત્રા નીકળી, જેમાં ઢોલ નગારા અને શરણાઈ સાથે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જેમાં આ યાત્રા માનવ મંદિર ખાતે ગણપતિજીની મૂર્તિની પધરામણી કરવામાં આવેલ, જેમાં મહિલા દ્વારા રાસ ગરબા તેમજ મહાઆરતી ઉતારવામાં આવી, જેમાં સમગ્ર આયોજન મંજુ દીદી નાગજી પરિવાર દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના ભક્તો દર્શનનો લાભ લે તેવી અપીલ કરવામાં આવેલ છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજ રોજ ત્રિવેણી સંગમ માનવ મંદિર ચલાલા દ્વારા ગણેશ ઉત્સવનું ભવ્યથી ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તેની અંદર બહોળી સંખ્યાની અંદર ભાઈઓ તથા બહેનો તથા બાળકો રાસ ગરબા, ઢોલ નગારા, શરણાઈઓ સાથે સર્વ ભક્ત પ્રેમીઓ ગણેશ ઉત્સવનો લાભ લઈ રહ્યા છે. તેમજ દસે દસ દિવસ અહીંયા સત્સંગ, રાસ ગરબા તેમજ આરતી પૂજા સર્વ ભક્ત ભાવિ ચલાલાના તમામ ભાઈઓ લાભ લે છે. જય શ્રી કૃષ્ણ.
આ શોભાયાત્રાનું આયોજન કર્યું તો કઈ જગ્યાએથી ક્યાં સુધીની શોભાયાત્રા હતી?
આ શોભાયાત્રાનો કાર્યક્રમ ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા કરવામાં આવ્યો. મંજુ દીદીની સલાહ મુજબ તેમજ હસરાજભાઈ કાથરોટિયાના ઘરેથી ગણપતિ દાદાને ઢોલ નગારા, બેન્ડવાજા સાથે માનવ મંદિરે પહોંચ્યા રથયાત્રા.
ઓકે.
આજનો ગણેશોત્સવનો કાર્યક્રમ હંસરાજભાઈની ઘરેથી શોભાયાત્રા વાજતે ગાજતે કાઢી માનવ મંદિરે ગણપતિની સ્થાપના કરી. મંજુ દીદીએ બહુ સહકાર આપ્યો છે. અહીંયા ભોજનની, જમવાની ગવે આવે ને વ્યવસ્થા છે અને બહુ સરસ કાર્ય ચાલે છે. અને મંજુ દીદી લંડનથી છે, પણ અહીંયા બધી વ્યવસ્થા કરે છે. ગરીબ દુબળા ગમે એ માણસો આવે ને જમવાનું દરરોજને માટે બે ટાઈમ ચાલે છે અને બહુ કાર્યક્રમ સરસ છે. અહીં 10 દિવસ ગણપતિનો ઉત્સવ ધામે ધૂમે દર વર્ષે ઉજવાય છે અને આ વર્ષે ઉજવવાનો જ છે. અત્યારે પૂજન વિધિ હાલે છે અને ગણપતિ દાદાની બહુ ક્રિયા મહેરબાની બધા ઉપર થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના.